આગળ સુંદર સરસ મજાનું જો ઘટાટોપ જંગલ છે. આવું દ્રશ્ય બહુ ઓછું જોવા મળે બધું જોઈ શકો તમે. આ વડલો છે, વર્ષોના વર્ષો થઈ ગયા છે ને. હવે અહીંથી આગળ આપણી ભટભટિયું આગળ જાય એમ નથી આપણું, એટલે થેલી ઉતારી ને આપણે જવા દઈએ. સુંદર સરસ મજાના govaliya mahadev છે, બરાબર. અને ત્યાં માછલા છે, ભગવાન મત્સ્ય અવતારની અંદર જન્મ લઈ અને ઘણા દુખિયાનું કલ્યાણ કરેલું છે. એટલે હવે આપણે માછલાને રાજી કરવા જઈએ છીએ, બરાબર. તો આ રીતનું આખું જંગલ છે. કે પાણી અવિરત ચાલુ, પાણીમાં પગ બોળ્યા વગર તો હાલશે નહીં ભાઈ, એમને એમ તો જવાય એમ છે નહીં. હું જો કેવું સુંદર સરસ મજાનું દ્રશ્ય છે. મારા સિવાય જંગલમાં કોઈ નથી અત્યારે. એક થોડીક જ ગાડી હાલે, એનાથી આગળ નથી હાલતી. એટલે જોઈ શકો છો તમે, ફોરેસ્ટવાળાની દયા હોય ને કૃપા હોય તો જ આ બધું શક્ય છે. બાકી જંગલ ખાતાની કૃપા દ્રષ્ટિને હોય તો કોઈને આવવા પણ નથી. એટલે એ બધા મિત્રોનો ખૂબ સાથ સહકાર છે, બાકી બધાને મનાય છે. અને એક બે માતાજીઓ જો દર્શન કરવા આવ્યા લાગે, તમને દેખાતા હોય તો જોઈ ગયા ત્યાં govaliya mahadev પાસે. આ એક સુંદર સરસ મજાનું દેદીપ્યમાન ભવ્ય તળાવ છે, જોઈ શકો, તમને દેખાતું હોય તો જોવા. આ જો આખો તળાવનો છે ને પારો છે, એની ઉપર હું હાલ્યો જાઉં છું, બરાબર. બે માતાઓની જેવી શ્રદ્ધા રોજ અહીંયા આવે છે. જો કોઈ કીડિયાર ઉપર પૂરેલું છે, મારું પૂરેલું નથી હો ભાઈ, આ તો કોઈક બીજા જ પૂરેલું છે. તો અહીંયા પણ પૂરેલું છે.
જો કેવો અમારા જૂનાગઢનો આનંદ કેવો છે તમે કયો જોઈને પહેલાં. જો આવો અદ્ભુત આનંદ તમને ક્યાં મળશે? નાનકડો એવો ચેક ડેમ છે, ખડખડ ખડખડ કરતું પાણી જાય છે. આપણે એ રસ્તેથી નથી જવાનું, પડી જાય. હવે હું છે ને ઉંમર થોડીક થઈ ગઈ એટલે બધું વિચારવું પડે, નકર તો ઠેકડા મારતા જ હતા. હવે આમાંથી જવું પડશે. જો આમાંથી સીધે સીધું જવાનું એટલે તળાવ દેખાશે. છે તળાવ ને તળાવની અંદર મગર છે, એટલે ફોરેસ્ટ અધિકારીઓનું કહેવું એમ છે કે જરાક સાવધાનીપૂર્વક તમારે પધરાવવું. એટલે પહેલાં તમને લોકોને છે ને હું મહાદેવજીના દર્શન કરાવી દઉં છું. અમારા ગોવાળિયા બિરાજમાન કરેલા છે ને, એટલે આ મહાદેવનું નામ જ છે govaliya mahadev. ઓલા વિડીયોમાં ગ્વાલિયર મહાદેવ લખાઈ ગયું છે ભૂલથી. એટલે જો અહીંયા મહાદેવજી છે, ગળતી છે, વાંદરા નથી રહેવા દેતા, તો એ સરસ મજાની. જો એ જ્ઞાન સરોવર govaliya mahadev, આ એમની ધજા. આ કુદરતનો નજારો તો જુઓ તમે. એટલે જે લોકો જૂનાગઢમાં વસી ગયા ને એને જે ગિરનારી જે છે ને એને જાતા મરજી નથી થતી ગિરનાર પ્રત્યે એને લગાવ અને પ્રેમ છે ને. અને આવી મૂર્તિઓને એવું દશા હોય તો પણ દુઃખ થાય છે. અને ચામુંડા માતાજી પણ અહીંયા બિરાજમાન છે, કરી શકો છો. જગતજનની જગદીશ્વરી મા ભગવતી ભવાની ચામુંડા માતાજી, બરાબર. અને દીપ પણ ચાલુ છે. એટલે માતાજી અત્યારે આવ્યા હતા ને એ ધૂપ દીપ અગરબત્તી કરીને બે માતાઓ ગયા છે. જોઈ લ્યો કેવા મહાદેવજી સુંદર સરસ મજાના છે. અભિષેક પણ ચાલુ છે. ટપક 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 જલ મહાદેવજી ઉપર અવિરત સતત ધારા થતી રહે છે. જુઓ હવે અદ્ભુત જગ્યા ક્યાં આવેલી છે ને એ તમને હું છેલ્લે કહીશ, આખો વિડીયો જોશો તો જ ખ્યાલ આવશે. જો આ શિલાઓ બધી કોણ મૂકી ગયો છે એ વિચાર તો કરો. અદ્ભુત નજારો, અદ્ભુત નજારો. હવે આપણે જે કામ કરવા આવ્યા છે ને એ કરીએ. માછલાને જરાક રૂડ મનવી દઈએ આપણે, એને તૃપ્ત કરી દઈએ. એ પણ તમે મત્સ્યરાજના દર્શન કરી લેજો સાથે. જો આ તળાવની અંદર કેવી માછલી છે એ પણ તમે જોઈ શકો. અત્યારે કંઈ મારી પાસે નથી તો બિસ્કીટ હતા તો બિસ્કીટ નાખ્યા. જો બિસ્કીટ તણાઈને અહીંયા આવી ગયા છે બધે, તો એ જુઓ તમે કેટલી પ્રેમથી ભોજન કરે છે બધી, બરાબર. હવે આ જગ્યા વિશેનું તમને જણાવું. આ જગ્યા છે ને એ જૂનાગઢ ગિરનાર ભવનાથ એની અંદર રૂપાયતન સંસ્થા છે. એનાથી પણ આગળ વહી આવો એટલે જે નવું ભવનાથ વસ્યું છે ને ત્યાં તમે આંબલી પાસે આવો તો ત્યાંથી એક રસ્તો જંગલમાં જાય છે ને ગમે એને પૂછો ને કે govaliya mahadev એટલે તમને બતાવે. ગમે ત્યારે આવવું હોય તો, સમયની અનુકૂળતા હોય તો આવવા જેવું સ્થાન છે, તમને ખૂબ મજા આવશે. ને જે અમારી તો અહીં આ રમવા આવ મજાની ખિસકોલી, એક ખિસકોલી પણ ભોજન કરી રહી છે. કોઈ અહીંયા ગાંઠિયા કે એવું પધરાવી ગયું છે, ખિસકોલી જમે છે. એટલે હવે જંગલી જનાવર, જાનવર, પશુ પક્ષી એને ડિસ્ટર્બ કરવો એના પહેલાં આપણે નીકળી જઈએ, બરાબર? તો એને આનંદ આવે. આપણો સમય પૂરો થઈ ગયો, જે કાર્ય કરવાનું હતું તે કાર્ય ભગવાનની દયાથી પરિપૂર્ણ થઈ ગયું છે. એટલે હવે સ્થાનેથી તાત્કાલિક નીકળી જવાય. પાછો આ બધો છે ને જંગલનો મામલો છે આમાં, અને આપણે છે એકલા રામ. આજે વીડિયો ઉતારવાવાળા કે ફોટા પાડવાવાળા કે કોઈ હરવા ફરવાવાળા કે, એટલે હવે તમને બધાને જય ગિરનારી. આ ચેનલ મારી જોતા રહેજો ને આવા જ મંદિરો ને આવી જ ગુફાઓ ને આવી જગ્યાએ તમને દરેક જગ્યાએથી દર્શન કરાવીશ. અને સબસ્ક્રાઈબર પણ કરજો. અને જૂના જમાનાના બધા તળાવ ને અમારી પાસે બુઢિયાઓ માણસો પાસે શું હોય ભાઈ, એવું હશે નાચવા ગાવાનું એવું નહીં હોય, એટલે એ આનંદ કરીએ છીએ અને તમને બધાને દર્શન કરાવીએ છીએ. એટલે તમને ફાવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, હગાવાલાને મોકલજો અને ક્યારેક મેળ આવે તો દર્શન કરવા આવજો. હવે આમાં યુટ્યુબમાં રૂપિયા મળે છે ને આમ થઈ જાય ને તેમ, એ મને કંઈ ખબર છે નહીં. મળશે તો મળશે, નહીં મળશે તો મારે કંઈ રૂપ નહીં. તો તમને બધાને આનંદ કરવાની ગણતરીથી આવા સુંદર સરસ મજાના દર્શન કરાવવા લઈ આવ્યો છે. એક બેન બાપર સામે વૈયા આવે છે, બેની બા માતાજી, એ પણ અહીં સેવા પૂજા દેવ દર્શન માટે જ નીકળ્યા છે.
એટલે ઠેકડા મારે.
અચ્છા અચ્છા, એટલે અમે ખવડાવીએ ને તમને હેરાન કરે છે વાંદરા, એવું થયું ને બેન? <laughs> ભલે, તો બધાને જેમ યોગ્ય લાગે એ રીતે આનંદ કરો, પ્રમોદ કરો જીવનની અંદર. ગાયને લીલો ઘાસચારો, કૂતરાને રોટલો.
આમ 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 જવાનું, આમ અહીંથી આમ આમ.
હા, જો હું રસ્તો ભૂલી ગયો બેના.
ઈ નથી રસ્તો પછી.
હા, ત્યાં આવ્યો તો ત્યાંથી, જો ગાડી અમારી વાહ પડી બાઈકે, પણ રસ્તો ભૂલી ગયો હું.
મને ખબર છે પડી.
હા, ચાલો બેના, જય માતાજી. હા, બેનકી છે, એ બેનકી રસ્તો બતાવ્યો કે રસ્તો અહીંથી તમે આમ જાઓ છો જો. એટલે આવું છે ભાઈ બધું. હવે ઘટપણમાં તો હમ પાછું પલળવું પડશે, બરાબર? અદ્ભુત જગ્યા છે, ક્યારે સમય મળે તો દર્શનનો લાભ લેજો, બરાબર?
અને આવા જ વિડીયા તમને જોવા મળશે, બરાબર. અને પછી બહુ બીજા બધા વિડીયા ધીરે ધીરે આવશે. નવરાત્રિનું અનુષ્ઠાન હોય, મહાલય શ્રાદ્ધ હોય, એટલે દરેક જગ્યાએ તો ના પહોંચીએ કાંઈ હવે, પણ કરશું થોડી મહેનત, બનશે ત્યાં સુધી, બરાબર. હાલો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટે કરજો ભાઈ. મારી કોઈ ભૂલ હોય તો સુધરી જાય આમાં. અમે છે જંગલી માણસ આમાં, બરાબર. જંગલી માણસનું બોલવા કરવાનું, અમારી ભાષા એ બધી પાછી રફ હોય, ચોખ્ખું બોલતા અમને ના આવડતું હોય, બરાબર. એટલે તમે સ્વીકારી લેજો. જય ગિરનારી, જય ગિરનારી.